નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુરુ પૂર્ણિમાને લઈને શિવરાજપુર ખાતે સનાતન આશ્રમ તેમજ સુરદાસ મહારાજ આશ્રમમાં શિષ્યોએ રામધૂન બોલાવે છે. સુરદાસ મહારાજનો આશ્રમ હાલોલ તાલુકામાં પાવાગઢની તળેટીમાં આવેલ શિવરાજપુર ખાતે આવેલો છે. શિવરાજપુર સુરદાસ આશ્રમ ખાતે શિષ્યો દ્વારા રામધૂન બોલાવવામાં આવે છે કે જેમાં આ શિષ્યો દર્શનાર્થે આવતા હોય છે. સુરદાસ મહારાજ આંખોથી સુરદાસ હતા, તેમજ છતાં શિષ્ય મોટી સંખ્યામાં છે. સુરદાસ મહારાજ દેવલોક પામ્યા પછી સુરદાસ મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. ત્યારે ગુરુ પૂનમને લઈને સુરદાસ મહારાજના આશ્રમ ખાતે શિષ્યો મોટી સંખ્યામાં આવી ભજન સત્સંગનું આયોજન કરવામાં આવતું હોય છે. શિવરાજપુર નજીકના વિસ્તારોમાં તેમજ દૂર દૂરથી સુરદાસ મહારાજના શિષ્યો મોટી સંખ્યામાં આવતા હોય છે. આશ્રમ ખાતે સંતવાણી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. સુરદાસ મહારાજના આશ્રમ ખાતે જીવરાજના માજી સરપંચ કનુભાઈ સોની શક્તિ પ્રમાણે સેવા બજાવી રહ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.